શિવભક્તો દ્વારા શ્રાવણ માસના છેલ્લા દિવસે કાવડ યાત્રા યોજાઈ. 5 વર્ષના બાળકે 7 કિલોમીટરની પગપાળા યાત્રા કરી જળાભિષેક કર્યો. પાંથાવાડાથી ગંગેશ્વર મહાદેવ મંદિર સુધી પગપાળા કાવડ યાત્રા યોજાઈ. પવિત્ર ગંગાજળથી ગંગેશ્વર મહાદેવ શિવલિંગ પર અભિષેક કર્યો. ગંગેશ્વર મહાદેવ મંદિરના મહંત સદાગીરીજીએ બાળ કાવડીને ઉચકીને ભવ્ય સ્વાગત કર્યું. કાવડ યાત્રામાં રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા. હર હર મહાદેવના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું.
યાત્રા સમિતિ પાંથાવાડાના આશરે 200થી વધારે શિવ ભક્તો દ્વારા દર વર્ષે સતત છેલ્લા 2 વર્ષથી દર વર્ષે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે એટલે અમાવસના દિવસે પાંથાવાડાથી કાવડ યાત્રા કાઢવામાં આવે છે. એ કાવડ માટેનું જળ અમે દર વર્ષે હરિદ્વાર જઈ અને પવિત્ર મા ગંગા મૈયાના જળથી અભિષેક કરીએ છીએ. આ ગંગાજળ અમે પાંથાવાડા લાવીએ છીએ અને એના બાદ એ કાવડ સ્વરૂપે અમે ચાલતા પગપાળા ગંગેશ્વર મહાદેવ મંદિરે અમે એનો જળાભિષેક કરીએ છીએ. તમામ શિવ ભક્તોને શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામનાઓ અને શ્રી શંકર ભગવાન આપણે ખૂબ ખૂબ આપે એવી શુભકામનાઓ.